નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં પીજી ક્લિક બિઝનેસ પ્લેટફોર્મના અનુસાર એસ્ટ્રો એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. સુરતમાં પીજી ક્લિક બિઝનેસ પ્લેટફોર્મના અનુસાર એસ્ટ્રો એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. ન્યુમરોલોજિસ્ટ, એસ્ટ્રોલોજર, જન્માક્ષર, face reader, signature reader, nature analysis, logo analysis, aura scanning, human vastu, tarot card reader, healing જેવી અલગ અલગ થીમનું આયોજન કરવામાં આવ્યું. સ્મન રાઇટરના ભુવન સેક્રેટરી ઝાકીર જાફર પૈકીમ, રિયલ એસ્ટેટના નિલેશભાઈ, ડોક્ટર વિમલ રાધે કંપનીના લેખા ઘીવાળાને સપોર્ટ નીતિશે ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ છે doctor Snehal Pandya. I am a founder of Snehal Alternative Science Center અને આજે પીજી ક્લિક તરફથી એસ્ટ્રો એક્સપોનો અહીંયા આગળ આજે એક્સપો રાખવામાં આવ્યો છે. એમાં મારી કેટેગરી છે આજે નેમ એનાલિસિસ અને બિઝનેસ લોગો એનાલિસિસમાં છે.
આજે તમે કેટલા લોકોના એનાલિસિસ?
ઘણા બધાનું એનાલિસિસ કર્યું છે અત્યાર સુધી.
આજના યુગમાં લોકો એનાલિસિસને કેટલા પ્રોત્સાહન આપે છે?
એટલા માટે આપવામાં આવે છે કે લોગો અને જે આપણું નામ હોય છે એમાં એક વાઇબ્રેશન હોય છે અને એનર્જી હોય છે. જ્યારે આપણે બર્થડેટ હોય, બર્થડેટના એકોર્ડિંગ એ વસ્તુ હોવી જોઈએ છે. બર્થડેટના એકોર્ડિંગ નથી હોતું. જ્યારે તમારો લોગો કે નામ એન્ટી નંબર પર જતું હોય છે ત્યારે તમને જેટલી એનર્જી મળવી જોઈએ છે, એના વાઇબ્રેશન ક્રિએટ થવા જોઈએ, એટલા થતા નથી.
ખાસ કરીને આપણા દેશમાં યુવાઓની યુવા વધારે છે, તો આવામાં તમારા જે ફિલ્ડના કામકાજ છે એમાં એવો ટ્રસ્ટેડ કેવી રીતે?
આપણા જે યુવા છે, જ્યારે સ્ટાર્ટઅપ કરતા હોય છે, જ્યારે સ્ટાર્ટઅપ કરતા હોય ત્યારે એમનો જે લોગો કે એ એનાલિસિસ કરીને જ્યારે એ પોતાનો બિઝનેસ આગળ લઈ જાય છે, કાં તો એ પોતે એના લોગો એનાલિસિસ કે ન્યુમરોલોજી શીખે છે, તો એનાથી સારું ઘણું અર્નિંગ પણ કરી શકે છે.
આખીરમાં તમે સુરતીઓનો શું સંદેશ આપશો?
હું સુરતીઓને એક જ સંદેશ આપીશ કે તમે જ્યારે પોતાનું બિઝનેસનું નામ રાખો છો કે લોગો રાખો છો, એકવાર એનું એનાલિસિસ કરાવો અને પછી તમારી કારકિર્દી જે સફળતા છે એને ઉડાન કરો.
આ આખો જે આજનો શો છે, ઓર્ગેનાઇઝ કર્યો છે પીજી ક્લિક યુનિવર્સલ પ્રાઇવેટ લિમિટેડ. આપણો કોન્સેપ્ટ એ છે કે સુરતમાં જેટલા પણ ફેમસ એસ્ટ્રોલોજર્સ છે, એસ્ટ્રોલોજર મીન્સ અલગ અલગ એક્સપર્ટ, કે જો કોઈક પામિસ્ત્રી હોય, જન્માક્ષર છે, ફેસ રીડર છે, સિગ્નેચર એનાલિસિસ છે, લોગો એનાલિસિસ છે, ઓરા સ્કેનિંગ છે, તો આ બધા જ આજે આપણે સાત તારીખે એક જ રૂફની અંદર મળશે. અને સાથે આ અમે પ્રોગ્રામ સાત જાન્યુઆરીએ એટલા માટે રાખ્યો કે યરનો પહેલો સન્ડે છે, તો વર્ષની શરૂઆતમાં જ જો લોકોને પોતાના પ્રોબ્લેમ્સનું સોલ્યુશન મળી જાય તો આખું વર્ષ એ લોકોનું લાસ્ટ યર કરતાં સરસ જઈ શકે છે.
આ વિચાર તમને કેવી રીતે આવ્યો કે આ કોન્સેપ્ટ રાખવાનો?
એકચ્યુઅલી હું જે પ્લેટફોર્મ રન કરું છું એ પ્લેટફોર્મમાં મારી સાથે six hundred plus business persons જોડાયેલા છે ને જે બધા જ અલગ અલગ મિક્સ કોમ્યુનિટીઝ અને મિક્સ બિઝનેસ પર્સનાલિટી છે. તો મને દરેકની કેટેગરીને લઈને કંઈક ને કંઈક નવા આઈડિયાઝ આવે છે અને હું એપ્લાય કરું છું અને સાથે મારી ટીમનો મને એમાં ખૂબ જ સપોર્ટ મળે છે.
કયા કયા સ્ટોલમાં કયા કયા સ્ટોલ મૂકવામાં આવ્યું છે અને કેવી રીતે મેનેજ?
યસ, આજે અહીંયા આપણી પાસે ટોટલ ટ્વેલ્વ સ્ટોલ છે, જેમાં એક હ્યુમન વાસ્તુ છે, ટેરોટ કાર્ડ રીડર છે, ન્યુમરોલોજી છે, ઓરા સ્કેનિંગ છે, હિલિંગ, રેકી, ક્રિસ્ટલ એનાલિસિસ છે, ક્રિસ્ટલની પ્રોડક્ટ સેલર છે, જન્માક્ષર છે, હસ્તરેખા છે, ફેસ રીડર છે, business and signature name analysis છે, લોગો એનાલિસિસ છે. તો ઇન શોર્ટ મારા ખ્યાલથી કોઈ કેટેગરી બાકી જ નથી, બધી જ નવી કેટેગરીઝ આપણી પાસે આજે છે.
ખાસ કરીને સુરતીઓને એક શું સંદેશ આપશો આપ?
હું સુરતીઓને એવો જ સંદેશ આપવા માંગીશ કે મને ખ્યાલ છે ત્યાં સુધી સુરતી આ બધામાં કંઈક અંશે બિલીફ કરે છે, એક બિલીફ સિસ્ટમ ઓલરેડી ડેવલપ થઈ જ છે અને એ બધી વસ્તુ માટે કશે ને કશે ને કોઈકને કોઈકને તો કોન્ટેક્ટ કરે જ છે. તો આવો જ્યારે પણ ઓર્ગેનાઇઝ થતો હોય છે પ્રોગ્રામ, તો ત્યારે તમે આવો તો અહીંયાથી જ તમને એક જ છતમાંથી બધા જ પ્રકારનું સોલ્યુશન મળી જશે. તમારે કોઈકના રેફરન્સ લઈને અલગ અલગ જવાની જરૂર નથી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.